નમસ્કાર, આપ જોઈ રહ્યા છો new Bharat news અને હું છું ધ્રુવી. ગુજરાતના અનેક જિલ્લાઓમાં ઠંડીનો પ્રભાવ ભારે જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગે આગામી અડતાલીસ કલાક બાદ ઠંડીમાં વધારો થવાની સંભાવના વ્યક્ત કરી છે. હાલમાં ઉત્તર ભારતમાં ઠંડી કડક બની ગઈ છે, જેના કારણે ગુજરાતમાં પણ ઠંડા પવન ફૂંકાઈ રહ્યા છે. રાજ્યના ઓગણીસ જિલ્લાઓમાં તાપમાન વીસ ડિગ્રીથી નીચે નોંધાયું છે. અમરેલીમાં સૌથી ઓછું તાપમાન તેર પોઈન્ટ બે ડિગ્રી, અમદાવાદમાં છ રિપીટ અમદાવાદમાં સોળ પોઈન્ટ પાંચ ડિગ્રી, ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી, વડોદરા અને ડીસામાં લગભગ પંદર ડિગ્રી, રાજકોટમાં ચૌદ પોઈન્ટ છ, કેશોદમાં તેર પોઈન્ટ નવ ડિગ્રી અને સુરેન્દ્રનગરમાં સત્તર પોઈન્ટ છ ડિગ્રી નોંધાયું છે. હવામાન નિષ્ણાંતોનું કહેવું છે કે આ લઘુત્તમ તાપમાનમાં ઘટાડો શિયાળાની શરૂઆત દર્શાવે છે. આગામી દિવસોમાં ઉત્તર પશ્ચિમ અને મધ્ય ભારતના ભાગોમાં તાપમાન સામાન્ય કરતાં બેથી પાંચ ડિગ્રી ઓછું રહેવાની શક્યતા છે. પૂર્વ રાજસ્થાન, પશ્ચિમ મધ્યપ્રદેશ, દક્ષિણ પંજાબ અને દક્ષિણ હરિયાણાના સહિતના વિસ્તારોમાં રાત્રિના તાપમાન સામાન્ય કરતાં ચારથી સાત ડિગ્રી ઓછા રહેશે. સૌરાષ્ટ્રના અમરેલી, રાજકોટ અને નલિયા જેવા શહેરોમાં ઠંડીનું પ્રમાણ વધ્યું છે. અમરેલીમાં લઘુત્તમ તાપમાન ચૌદ ડિગ્રી, જ્યારે રાજકોટમાં ચૌદ પોઈન્ટ આઠ ડિગ્રી સુધી નીચે ઉતરી ગયું છે, જે આ સિઝનનો સૌથી નીચો રેકોર્ડ છે. રાત્રિ અને સવારના સમય દરમિયાન ભેજનો ઘટાડો પણ ઠંડકમાં વધારો કરી રહ્યો છે. હવામાન વિભાગે લોકોને સલાહ આપી છે કે ઠંડીને ધ્યાનમાં રાખીને ગરમ કપડાં પહેરવા અને સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું જરૂરી છે.